યુવાનીમાં સ્ટ્રોકનું કારણ માઇગ્રેન પણ હોઈ શકે છે. માઇગ્રેન એ એક ગંભીર પ્રકારનો માથાનો દુખાવો છે, જેમાં લોકોને માથામાં વધુ કે ઓછા પ્રમાણમાં સતત દુખાવો રહે છે. માઇગ્રેનને કારણે લોકોનું જીવન ખરાબ રીતે પ્રભાવિત થઈ રહ્યું છે. જો કે માઇગ્રેનથી સ્ટ્રોક થઈ શકે છે. આ વાત નવા સંશોધનમાં સામે આવી છે. આમાં બીજી ઘણી ચોંકાવનારી બાબતો પણ સામે આવી છે, જે દરેક વ્યક્તિએ જાણવી જોઈએ. અમેરિકન હાર્ટ એસોસિએશન અહેવાલ આપે છે કે નવા સંશોધનો દર્શાવે છે કે આધાશીશી પાંત્રીસ વર્ષથી ઓછી વયના પુખ્ત વયના લોકો માટે સ્ટ્રોકની નિશાની હોઈ શકે છે. સંશોધકોના મતે આ માઇગ્રેન અને સ્ટ્રોક વચ્ચેનો સંબંધ દર્શાવતા અત્યાર સુધી ઘણા અભ્યાસ થયા છે. પરંતુ આ પહેલો અભ્યાસ છે જેમાં એ જાણવા મળ્યું છે કે માઇગ્રેનને કારણે સ્ટ્રોકનું જોખમ કેટલું હોઈ શકે છે. અત્યાર સુધી high blood pressure, high cholesterol, type બે ડાયાબિટીસ, ધૂમ્રપાન અને સ્થૂળતા સહિતના ઘણા કારણોને સ્ટ્રોક માટે જોખમી પરિબળો ગણવામાં આવતા હતા, પરંતુ હવે તેમાં માઇગ્રેનનું નામ પણ સામેલ થઈ ગયું છે. આ અભ્યાસમાં અઢારથી પંચાવન વર્ષની વયના દસ હજારથી વધુ લોકોના ડેટાનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું, જેમાં પાંત્રીસ વર્ષથી ઓછી ઉંમરની તેતાલીસ ટકા સ્ત્રીઓમાં અને એકત્રીસ ટકા પુરુષોમાં સ્ટ્રોકનું કારણ બિન-પરંપરાગત રિસ્ક ફેક્ટર્સ સંકળાયેલું હતું, જેમાં આધાશીશી યાદીમાં ટોચ પર હતું, જે સ્ત્રીઓમાં લગભગ પાંત્રીસ ટકા સ્ટ્રોક અને પુરુષોમાં વીસ ટકા સ્ટ્રોક માટે જવાબદાર હોવાનું સામે આવ્યું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.